ભરૂચ જીએનએફસીના ઓગણપચાસ વર્ષ પૂર્ણ થતા આ નિમિત્તે નર્મદાનગર ટાઉનશીપ ખાતે સફળ યાત્રાની ઉજવણી કરવામાં આવી હતી. Bharuch, Gujarat Narmada Valley Fertilizer and Chemicals Limited G N F C એ તેની ઓગણપચાસ વર્ષની સફળ યાત્રાને ઉજવવા ગર્વભેર જાહેરાત કરી છે. ઓગણીસો છોતેરમાં ગુજરાત સરકાર દ્વારા સ્થાપિત થયેલી આ કંપની આજે માત્ર ખાતર ઉત્પાદનમાં જ નહીં, પરંતુ રાસાયણિકો, પેટ્રોકેમિકલ્સ, ઇન્ફોર્મેશન ટેકનોલોજી અને પુનઃપ્રાપ્ય ઉર્જા જેવા ક્ષેત્રોમાં અગ્રેસર બની છે. Gujarat Narmada Valley Fertilizer and Chemicals Limited એટલે કે જીએનએફસી, ભારતના ખાતર અને રાસાયણિક ક્ષેત્રમાં અગ્રણી સંસ્થા, તેના ગૌરવમય કામગીરીના ઓગણપચાસ વર્ષ પૂર્ણ થવાના ઉપક્રમે ગર્વ સાથે જાહેરાત કરે છે. ગુજરાત સરકાર દ્વારા સ્થાપિત, તેની સ્થાપનાથી જ કૃષિ અને ઔદ્યોગિક પ્રગતિનો આધારસ્તંભ રહી છે, જેણે રાષ્ટ્રની આત્મનિર્ભરતા અને આર્થિક વિકાસમાં સતત યોગદાન આપ્યું છે. ઓગણીસો છોતેરમાં સ્થપાયેલી જીએનએફસી એકમાત્ર ખાતર ઉત્પાદન કંપનીથી વિકસીને આજે ખાતર, રસાયણિકો કે પેટ્રોકેમિકલ્સ, ઇન્ફોર્મેશન ટેકનોલોજી અને પુનઃપ્રાપ્ય ઉર્જા ક્ષેત્રોમાં વિશાળ ઉપસ્થિતિ ધરાવતી બહુમુખી અને બહુપદાર્થ સંસ્થા બની ગઈ છે. લગભગ પાંચ દાયકાની આ અજોડ યાત્રા ગુણવત્તા, નવીનતા, સ્થિરતા અને હિતધારકોના મૂલ્યવર્ધન માટેના અતૂટ પ્રતિબદ્ધતાથી પરિચિત રહી છે. વર્ષોથી જીએનએફસી દેશભરના ખેડૂતોને ઉચ્ચ ગુણવત્તાવાળા ખાતરો અને કૃષિ ઇનપુટ્સ પ્રદાન કરીને કૃષિ ઉત્પાદનશીલતા વધારવામાં મહત્વની ભૂમિકા ભજવી રહી છે. સાથે જ તેની વિવિધ પ્રકારની રાસાયણિક, પેટ્રોકેમિકલ્સ ઉત્પાદનો વિવિધ ઉદ્યોગોને મહત્વપૂર્ણ કાચો માલ તરીકે સેવા આપી ઔદ્યોગિક વૃદ્ધિ અને રોજગારીના અવસરો ઊભા કરવામાં યોગદાન આપી રહી છે. ઓગણપચાસ વર્ષમાં આ માઇલસ્ટોન સુધી પહોંચવું એ જીએનએફસી સાથે જોડાયેલા દરેક વ્યક્તિ, કર્મચારીઓ, ખેડૂતો, વ્યવસાયિક ભાગીદારો અને હિતધારકોની પ્રતિબદ્ધતા અને મહેનતનું પરિણામ છે. જીએનએફસી સતત ટેકનોલોજી સુધારાઓને સ્વીકારી અને શ્રેષ્ઠ વ્યાવસાયિક પદ્ધતિઓ અપનાવીને કાર્યક્ષમતા અને ઉત્પાદનની ગુણવત્તામાં વધારો કરી રહી છે. સાથે જ એનર્જી કન્ઝર્વેશન, કચરો ઘટાડો અને પુનઃપ્રાપ્ય ઉર્જા સ્ત્રોતો અપનાવવાના માધ્યમથી પર્યાવરણીય સ્થિરતામાં પણ અગ્રણી સ્થાન ધરાવે છે. જ્યારે જીએનએફસી તેના પચાસમા વર્ષમાં પ્રવેશી રહી છે, ત્યારે કંપની પોતાની મૂળભૂત મૂલ્યો અને રાષ્ટ્રના આર્થિક તેમજ સામાજિક વિકાસમાં યોગદાન આપતી જવાબદારી ભરેલી અગ્રણી સંસ્થા બનવાની દ્રઢ દ્રષ્ટિ માટે ફરી પ્રતિબદ્ધ થાય છે. કંપની આગામી વર્ષમાં પણ વિકાસ, નવીનતા અને સ્થિરતાની યાત્રા ચાલુ રાખવાનું ધ્યેય રાખે છે.
નમસ્કાર, હું પંકજ પુરોહિત, જનરલ મેનેજર અને President, Sports and Recreation Club. મારી સાથે જીએનએફસીના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર શ્રી નીતિન પટેલ સાહેબ તથા શ્રી શમસી સાહેબ છે અને સાથે સ્પોર્ટ્સ એન્ડ રિક્રિએશન ક્લબની કમિટીની અ, ટીમ છે. ગુજરાત સરકાર તથા જીએસએફસી દ્વારા પ્રમોટ કરવામાં આવેલી company Gujarat Narmada Valley Fertilizers and Chemicals આજે દસમી મેના દિવસે તેની સ્થાપનાના ઓગણપચાસ વર્ષ પૂરા કરે છે.
જીએનએફસી તેની સ્થાપનાથી જ સમગ્ર દેશમાં ખાતર તથા રસાયણોના ક્ષેત્રમાં ખ્યાતનામ છે તથા દેશની કૃષિ તથા- તથા ઔદ્યોગિક પ્રગતિનો આધારસ્તંભ રહી રાષ્ટ્રની આત્મનિર્ભરતા તથા આર્થિક વિકાસમાં યોગદાન આપી રહી છે. સમયાંતરે પ્રગતિ કરીને આજે ખાતર તથા ઔદ્યોગિક રસાયણો, ઇન્ફોર્મેશન ટેકનોલોજી તથા પુનઃપ્રાપ્ય ઉર્જા સ્ત્રોતોના ક્ષેત્રમાં પોતાનું એક સ્થાન બનાવેલું છે. જીએનએફસી સતત ટેકનોલોજીકલ સુધારા કરી વ્યવસાયિક આવી કાર્યક્ષમ ઉત્પાદકતામાં સુધારા તથા પર્યાવરણની જા- જાળવણી માટે કટિબદ્ધ છે.